નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યના ટોપિક ઉપર ચર્ચા કરવી છે. ઉનાળુ બાજરીના વાવેતર થઈ ગયેલા હોય ત્યારે ઉનાળુ બાજરીની અંદર અત્યારે જે ખેડૂતોને વીસ દિવસ ઉપરની થઈ ગઈ છે વાવેતર અને એને નિંદામણનો પ્રશ્ન હોય તો ઇફકો છે, સ્ટાન્ડર્ડ કંપનીના પારિજાત છે કે એવી બે ત્રણ કંપનીના તમને એટ્રાઝિન પાવડર જે આવે છે. પણ એક ખાસ મારી ભલામણ છે કે વીસ દિવસ બાજરીને ઉગી ગયા થઈ ગયેલ હોવા જોઈએ અને સાથે નીચે પૂરતા પ્રમાણમાં ભેજ હોવો જોઈએ. પૂરતા પ્રમાણમાં ભેજ જો હશે તો જ રિઝલ્ટ એનું સરસ આપણને મળી શકશે. અને એના માટે હું જો સહેજ વાત કરું તો ઇફકોનું ઇફકો એમસીનું અટારી કરીને આવે છે એટ્રાઝિન, જે બહુ સરસ રિઝલ્ટ આવે છે આના. આવી રીતનું પેકિંગ આવે છે એટ્રાઝિન પચાસ ડબલ્યુ પર્સન્ટેજ અને બહુ સરસ રિઝલ્ટ છે આના. આ તમારે એંસી ગ્રામથી સો ગ્રામ પંપે નાખો એટલે નિંદામણ ક્લિયર થઈ જશે. અને એના માટે ખાસ હજી એક રિપીટ હું વાત કરી દઉં તો એવું કે ભાઈ એ જમીનની અંદર પૂરતા પ્રમાણમાં ભેજ હશે તો જ આનું રિઝલ્ટ સરસમાં આપણને મળી શકશે. હવે જો બીજી વાત તમને કરું તો આ થઈ ગયા પછી નિંદામણ ક્લિયર થઈ જાય પછી આપણે બાજરીને હાઇટ પકડાવવાની સરસ બાબત આવે. અને એ હાઇટ બાબત માટે હું જો તમને વાત કરું તો બે ત્રણ કંપનીના સરસ મજાના આવે છે. એમાંનું એક ધાનુકા કંપનીનું ધાનુકાનું મેક્સિલ્ડ જે બહુ સરસ મજાનું છે અને એ પચીસ એમએલથી ડોઝ કરી શકાય છે, ઉપરથી સ્પ્રે કરી શકાય છે. નીચે જમીનમાં તમારે આપવું હોય તો જમીનમાં તમે ઓગણી ઓગણી આપી શકો અથવા તો મેક્સિલ્ડ આનો પણ તમે નીચે જમીનમાં આપી શકો છો. આ વાતથી ગ્રોથ પકડાવવા બાબતની સાથે જો હું તમને બીજી વાત કરું તો ધાન્ય પાક બાજરી એટલે કે ધાન્ય પાક છે ને ધાન્ય પાકની અંદર તમે બેક્ટેરિયા પણ ભરપૂર માત્રામાં ઉપયોગ કરી શકો. એક તો બેક્ટેરિયાની કિંમત નોર્મલ છે અને એ ઘણું બધું આપણને ફાયદાકારક રહેલું છે, ઘણા ખેડૂતોએ અપનાવ્યું છે. એમાં હું જો તમને વાત કરું તો દાખલા તરીકે તમે કૃષિવીર, આની અંદર હુમિક આવે છે, હુમિક અને બહુ સરસ મજાનું છે ગુજકો મસલનું, એ ઘણા બધા ખેડૂતોએ વાપર્યું છે, આપણા ઘણા બધા વીડિયો પણ તમને દેખાડેલા છે. તો એને તમારે જોડી બનાવવી હોય તો આ રીતે તમે જોડી પણ બનાવી શકો છો. એટલે કે હુમિક એસિડ પ્લસ એઝોટોબેક્ટર, એવી રીતે બે ત્રણ એ બેક્ટેરિયા એના આવે છે એ તમે વાપરી શકો છો. આ વાત થઈ જમીનમાં નીચે પાવાની. હવે ઘણા ખેડૂતો માઇકોરાજાનો ઉપયોગ ન કર્યો હોય તો માઇકોરાજા મેં તમને આગળના વીડિયો પણ પણ દેખાડેલ હતું. માઇકોરાજા નિર્મળ સીડનું આવે છે અને તમે ડ્રીપમાં પણ આપી શકો અને પેલું પાંચ કિલાની બેગ છે આવતી હોય એને પણ તમે વાપરી શકો છો. હવે જો સહેજ બીજી વાત કરું તો દાખલા તરીકે ઘણી વખત બાજરી પીળી રહેતી હોય, પીળી દેખાતી હોય અથવા તો ઉપર કાંઈ રોગ જીવાત લાગતા હોય, ગળો લાગતો હોય કે પછી ઈયળના ઉપદ્રવ હોય તો એવા સમયની અંદર આપણે ઉપરથી સ્પ્રે કરવો પડે છે. અને એના માટે સ્પ્રેની તો હું વાત આગળ તમને કરું છું, સાથે એક સલ્ફર બાકી રહી જાય છે. સલ્ફરો બે પ્રકારના આવે છે, એમાં પાવડર ફોર્મમાં આવે છે અને પ્રવાહી ફોર્મમાં પણ આવે છે. જે ખેડૂતને જે અનુકૂળ હોય, દાખલા તરીકે પાવડર ફોર્મમાં દેવાની ઈચ્છા હોય તો એ પાવડર ફોર્મમાં પણ આપી શકે. એમાં એંસી ટકા ડબલ્યુ આવે છે, એંસી ટકા પાવડર એ પાવડર ફોર્મમાં. અને આ જે આવે છે એઝિલ કંપનીનું સલ્ફર આવે છે, અથવા તો બીજી કોઈ પણ કંપનીના સારા સલ્ફર તમે જમીનમાં પાઈ શકો છો. હવે સાથે મેં વાત કરી કે ભાઈ જંતુનાશકની શું જરૂરિયાત રહેલી હોય. દાખલા તરીકે ઘણાને બાજરીની અંદર ગળો દેખાતો હોય તો ગળાની અંદર જો નોર્મલ ગળો હોય તો આપણું પ્રાઇડ જે એસેટામે પ્રાઇડ આવે છે એવી સારી કંપનીનો, દાખલા તરીકે પારિજાત છે, બે ત્રણ કંપની સારી છે, એમાંથી કોઈ પણ તમે લઈ શકો છો. એમાં તમે દસથી પંદર ગ્રામ જો વધારે એટેક હોય તો આ દસથી પંદર ગ્રામ. હવે ઘણા ખેડૂતોને એવો પણ પ્રશ્ન હોય કે ભાઈ ઘણું બધું એની અંદર રોગ હોય અને હટતો ન હોય તો સ્વાલ કંપનીનું ઓક્ઝાલિસ આવે છે અને એનું લાંબો ટાઈમનું રિઝલ્ટ પણ રહે છે. ઓક્ઝાલિસની અંદર સફેદ મસરી, લીલા સુસિયા, થ્રીપ્સ, ગળો બધું સાફ કરી નાખે છે. ટૂંકમાં આનું પણ રિઝલ્ટ સરસ છે, પણ એવા ખેડૂતોને જેને વધારે પડતી મુશ્કેલી હોય એને આ પસંદગી કરી શકે છે. હવે ઘણા ખેડૂતોને એવા પણ પ્રશ્ન છે કે ભાઈ બાજરીની અંદર ઝીણી ઈળ પણ દેખાય છે અને ગળો પણ દેખાય છે, તો તેવા ખેડૂતોએ સ્વાલ કોર્પોરેશનનું સ્વાલ કોર્પોરેશન લિમિટેડનું સ્પર્તો આવે છે અને એ સ્પર્તો બધી રીતે સરસ છે, એના ઘણા બધા સરસ મજાના રિઝલ્ટ પણ મળેલા છે. તો એ સ્પર્તો સ્વાલ કોર્પોરેશન લિમિટેડનો આવે છે અને એ પણ તમે વાપરી શકો છો, જેની કિંમત નોર્મલ છે. હવે બીજી જો વાત કરું તો વધારે પડતી ઈયળનો પ્રોબ્લેમ રહેતો હોય તો ઇફકો કંપનીનો ઇયાગો કરીને આવે છે, જે આપણે પ્રોક્લેમ કહેવાય છે, એ પણ તમે આને વાપરી શકો છો. આ રીતે બાજરીને ઉગી ગયા પછીના સ્ટેજ અને વાવેતર થઈ જાય પછી નિંદામણમાંથી મુક્ત થાય ત્યારબાદ જે આપણે જે સ્પ્રે કરવાના છે એની સંપૂર્ણ આ વિડીયોની અંદર આપણે માહિતી આપી છે. ધન્યવાદ સાથે RAJESH VORA.